ખેરાલુ ખારીકુઈ ચોક ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા આતંકવાદી સૈફુલ્લા ખાનના પુતળાનું દહન કરવામાં આવ્યું. jammukashmirમાં પહલગામમાં થયેલા આતંકી હુમલાને સખત શબ્દોમાં વખોડવામાં આવી રહ્યો છે, ત્યારે ખેરાલુ ખારીકુઈ ચોક ખાતે વિશ્વ હિન્દુ પરિષદ પ્રખર અને બજરંગ દળ સહિતના હિન્દુ સંગઠનો એકઠા થઈને બે મિનિટનું મૌન પાળી અને આતંકવાદી સૈફુલ્લા ખાન ખાલિદના પુતળાનું દહન કર્યું હતું. સાથે જય શ્રીરામના નારાબાજ પણ લગાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને હિન્દુ સંગઠનોના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. ત્યારે વધુમાં શુભમ પટેલે નિવેદન આપીને જણાવ્યું હતું કે
ગઈકાલે થયેલા પહેલગામની અંદર પ્રવાસીઓ ઉપર થયેલા આતંકવાદી હુમલામાં આજે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ખેરાલુ શહેરના મુકામે, ખારીકુઈ મુકામે અ, પુતળા દહન અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને અ, તમામ કાર્યકર્તા વતી કહું છું કે ભારત સરકાર એનો સખત શબ્દોમાં એનો જવાબ આપે.
જય જય શ્રી રામ, જય શ્રી રામ. બજરંગી હર હર મહાદેવ, જય કરો વીર બજરંગી, હર હર મહાદેવ, જય કરો વીર બજરંગી, હર હર મહાદેવ, જય જય શ્રી રામ. જય.